પાણીની સમસ્યા સર્જાય છે આજ રોજ મળતી માહિતી મુજબ ગામના અગ્રણી અરવિંદભાઈ બ્રાહ્મણે જણાવ્યું હતું કે ચોથા નીચલા ગામે છેલ્લા દસ દિવસથી પીવાના પાણીની સમસ્યા સર્જાય છે આ બાબતે ધારાસભ્ય ગેનીબેનને રજૂઆત કરી છે છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ચોથા નેસડા ગામે પીવાનું પાણી પહોંચાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે નેડા ગામમાં છેલ્લા દસ બાર દાડાથી પાણી નથી આવતું હવે પાણી નથી આવતું તો અમારે કરવાનું શું આ ટેન્કર આઠસો આઠસો રૂપિયાને મારે નખાવવા પડે હવે પૈસા લાવવા ક્યાં નથી વગર કમાણીએ એટલે મહેરબાની કરો અને રોજ રજૂઆતો કરવી પડે ને સારું ન લાગે સરકારી અધિકારીઓને ખૂબ વિનંતી છે મહેરબાની કરી અને પાણી આવે ઢોર પણ તરસે મરે છે તો મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરો આ ન ચાલે એક દાડો પાણી ના આવે તો તમે એકવાર આ જો જુઓને ખબર પડે કે તમારા ઘરમાં એક દાડો પાણી નથી આવે કેવી પરિસ્થિતિ થાય છે આવીને જોઈજો સંપા જોઈજો બધે જોઈજો આખા નેહડામાં ખબર પડે કે પાણી જે રીતે નથી આવતું મુલાકાત લ્યો ખોટું બોલવાનું કે ખોટા ઇન્ટરવ્યૂ આપવાનું કોઈ જરૂર હતી મારે પણ અમે કેવું પડે પરોણે કેવું પડે મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરો નેહડામાં હજાર રોજ રજૂઆત કરી અને હવે તો મારા દોતે ગાઈ જાય કોને રજૂઆત કરી છે આ બધે રજૂઆત કરી છે બધે થિયેટર ગાંધીનગર સુધી પણ એનો કોઈ રિઝલ્ટ આવતો નથી એનો મતલબ શું આવ્યો એમ તો પછી અમે મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરી અને જે અધિકારીઓ જે જવાબદાર અધિકારીઓ છે એમને કંઈ અને કોન્ટ્રાક્ટરને કંઈ પાણી છોડે આ તો એકદી બંધ થાય બરાબર બસ મોટર બંધ છે ફલણું બંધ છે ઉલ્યું બંધ છે અને આખો તમારો પ્રશ્ન આખોથી હોય અમારે શું કરવાનું હોય છે આજ પંદર પંદર દાડથી પાણીનો કોઈ પ્રોબ્લેમ છે અમારે કરવાનું શું મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરો કે પછી આનો પછી કંઈક અમારે કાંઈક લેવું પડશે કે કંઈક કરવું પડે